નમસ્કાર મિત્રો, એકવાર ફરી સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે આપણે બનાવવાના છીએ એકદમ સિમ્પલ રીતે અને ઘરના નોર્મલ મસાલાઓથી જ બની જાય એવું ગવાર અને ડુંગળીનું નવું શાક. તો મિત્રો, આ શાક બનાવવા માટે સૌપ્રથમ આપણે પાંચસો ગ્રામ જેટલી ગવારને સારી રીતે પાણીથી ધોઈને આ રીતે નાના નાના ટુકડામાં સમારી લીધી છે. ત્યારબાદ આપણે પાંચ નંગ જેટલી ડુંગળી લીધેલી અને એને પણ આ રીતના શેપમાં સમારી લીધી છે. તો મિત્રો, હવે આપણે ગેસ પર એક કઢાઈમાં ત્રણથી ચાર ચમચી જેટલું તેલ લઈશું અને એને ગરમ થવા દઈશું. તો મિત્રો, અહીં આપણું તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે. તો સૌપ્રથમ એમાં આપણે અડધી ચમચી જેટલી રાઈ નાખીશું અને રાઈ બરાબર ફૂટવા લાગે એટલે એમાં એક ચમચી જેટલું જીરું નાખીશું. જીરું સારી રીતે તતડી જાય એટલે એમાં આપણે ચપટી હિંગ નાખીશું. હવે આપણે એમાં એકથી દોઢ ચમચી જેટલી લસણની પેસ્ટ નાખીશું. જો તમે ચાહો તો આને સ્કીપ પણ કરી શકો છો. હવે આ બધી જ સામગ્રીઓને થોડી વાર સુધી તેલમાં સાંતળી લઈશું. મિત્રો, જો શાકમાં તમે અજમાનો ઉપયોગ કરતા હોય તો કરી શકો છો, અમે અહીં અજમાનો ઉપયોગ નથી કર્યો. તો મિત્રો, હવે આપણે એમાં આપણી સમારેલી ડુંગળી નાખી દઈશું અને ત્યારબાદ આપણી સમારેલી ગવાર પણ નાખી દઈશું. હવે ગવાર અને ડુંગળીને બધી જ સામગ્રી સાથે સારી રીતે એકવાર મિક્સ કરી લઈશું. તો મિત્રો, અહીંયા આપણે આપણી ગવાર અને ડુંગળીને આપણી બધી જ સામગ્રી સાથે એકવાર સારી રીતે મિક્સ કરી લીધી છે. તો હવે આપણે એમાં મસાલા કરીશું, જેમાં સૌપ્રથમ આપણે બેથી ત્રણ ચમચી જેટલો કાશ્મીરી લાલ મરચાં પાવડર નાખીશું. ત્યારબાદ આપણે એમાં અડધી ચમચી જેટલી હળદર નાખીશું અને એકથી દોઢ ચમચી જેટલો ધાણા જીરું પાવડર નાખીશું. ત્યારબાદ છેલ્લે સ્વાદ પ્રમાણે મીઠું નાખીને બધી જ સામગ્રીઓને સારી રીતે મસાલાઓની સાથે મિક્સ કરી લઈશું. મિત્રો, આ શાકમાં આપણે એકદમ નોર્મલ મસાલાઓનો ઉપયોગ કર્યો છે, કોઈપણ જાતના ગરમ મસાલાનો ઉપયોગ નથી કર્યો. તો આપણી બધી જ સામગ્રીને આપણે સારી રીતે મસાલાઓ સાથે મિક્સ કરી લીધી છે. તો હવે આપણે એમાં એક ગ્લાસ જેટલું પાણી એડ કરી લઈશું. હવે એકદમ હળવા હાથે બધી જ સામગ્રીઓને એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું. શાકને એકવાર મિક્સ કરી લીધા બાદ હવે આપણે એના પર એક ઢાંકણ ઢાંકી દઈશું અને એકદમ ધીમા તાપે શાકને ચડવા દઈશું. તો મિત્રો, પંદર મિનિટ થઈ ગઈ છે. તો આપણે શાકનું ઢાંકણ હટાવીને એકવાર શાકને સારી રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો કે આપણું શાક લગભગ પચાસથી સાઠ ટકા જેટલું ચડી ગયું છે.
તો હવે આપણે શાકને ફરી એકવાર ઢાંકી દઈશું અને બીજી લગભગ દસ મિનિટ જેવું એકદમ ધીમા તાપે શાકને ચડવા દઈશું. તો મિત્રો, બીજી દસ મિનિટ થઈ ગઈ છે, તો આપણે ઢાંકણ હટાવી લઈશું અને આપણા શાકને એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું. મિત્રો, તમે જોઈ શકો છો કે આપણી બધી જ ગવારની સિંગ સારી રીતે ચડી ગઈ છે અને આપણું શાક પણ બધા જ મસાલાઓ સાથે સારી રીતે મિક્સ થઈને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને શાકને ગેસ પરથી નીચે ઉતારી લઈશું. મિત્રો, તમે જોયું કે આપણે આ શાક એકદમ નોર્મલ રીતે અને નોર્મલ મસાલાઓથી બનાવ્યું છે, પણ દેખામાં એકદમ ટેસ્ટી લાગી રહ્યું છે. તો હવે આપણે આ શાકને એક સર્વિંગ બાઉલમાં સર્વ કરવા માટે કાઢી લઈશું. આ શાકને તમે રોટલી, રોટલા કે ભાખરી સાથે ખાઈ શકો છો. તો જો તમને પણ ગવાર અને ડુંગળીના આ શાકની રેસીપી સારી લાગી હોય તો અમારા વિડીયોને લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.